રહી ના જાય. આ દેશનો નાગરિક શિક્ષણ
સ્વાગત ગીત દ્વારા મહાનુભાવોનું અને
જેઓ ચેરમેન છે અને શિક્ષણ માટે ખૂબ સારું કામ કરી રહેલા એવા આદરણીય સંજયસિંહ સિંધા તેમજ તાલુકાના પ્રમુખ.
ભરૂચ જિલ્લા શિક્ષણ સમિતિ હું આજ રોજ આ લોકાર્પણ કાર્યક્રમમાં ગુજરાત સરકારના સહયોગથી અગિયાર ઓરડાનું લોકાર્પણ માન્ય મનસુખભાઈ વસાવા સાહેબના હસ્તે રાખેલું. એમાં ગુજરાત સરકાર પ્રાથમિક શાળાઓને ખૂબ મોટી રકમ, જે ન ભૂતો ન ભવિષ્ય, સવા બે કરોડના ખર્ચે આ નવનિર્મિત અગિયાર ઓરડાનું આજે લોકાર્પણ મનસુખભાઈ વસાવા સાહેબના હસ્તે કર્યું છે. ગુજરાત સરકાર અને અમારી સરકારનો એક નિયમ છે કે એનું ખાતમુહૂર્ત પણ અમે કરીએ છીએ અને ઉદ્ઘાટન પણ અમે કરીએ છીએ. અને શિક્ષણ જગતની અંદર સૌથી વધારે ચિંતિત આ ગુજરાત સરકાર છે કે સૌથી વધારેમાં વધારે ગ્રાન્ટ શિક્ષણમાં અમને આપી અને ભરૂચ જિલ્લાના છેવાડામાં છેવાડા ગામની અંદર પણ શિક્ષણની જે કંઈ જરૂરિયાત છે એ અમે લોકોએ પૂરી કરી છે અને ભવિષ્યમાં પૂરી કરવાના છે. આગામી જે કંઈ સ્કૂલો હજુ બાકી છે એને પણ અમે જૂની જર્જરિત સ્કૂલોને ઉતારવાનું કામગીરી ચાલુ છે. સમગ્ર ભરૂચ જિલ્લાની અંદર નવસો ને ચુમ્માલીસ શાળાઓ આવેલી છે, એને લગભગ મોટાભાગની સ્કૂલો બનવાને આરે છે અને અમને વિશ્વાસ છે કે જો આ બે બે ત્રણ વર્ષની અંદર દરમિયાન પૂરેપૂરું ભરૂચ જિલ્લાની અંદર શિક્ષણની નવી બિલ્ડિંગો આ સરકાર આપશે એવો મને આત્મવિશ્વાસ છે. આ ચેરમેન તરીકે મને પણ અહીંયા બોલાવ્યો, મારું સ્વાગત પણ કર્યું, ખૂબ ભવ્ય સ્વાગત કર્યું. આ ગામના સરપંચો, વડીલો, શિક્ષકગણ, શાળાઓના બાળકોએ ખૂબ પ્રોત્સાહિત કાર્યક્રમ કર્યો છે અને મને અમને લોકોને જે મોકો આપ્યો તે બદલ આયોજકોનો પણ હું આ તબક્કે આભાર માનું છું. મારી વાતને વિરામ.